જો મૃત્યુ પામેલ પિતૃઓ જો પિતૃ પક્ષમાં સપનામાં આવે તો આવા સંકેત હોઈ શકે છે. પિતૃ પક્ષ દરમિયાન આપણે આપણા પૂર્વજોને, એટલે કે જે લોકો પરલોક સિધાવી ચૂક્યા છે, એમને યાદ કરીએ છીએ અને તેમની ઉપાસના પણ છીએ. પિતૃ પક્ષ દરમિયાન સપનામાં પૂર્વજો દેખાવા સ્વાભાવિક છે અને જો સપનામાં આવું કંઈ દેખાય તો તેનો અર્થ આજે સમજવાનો પ્રયાસ કરીશું. આપણા પૂર્વજો આપણને સપના દ્વારા આવનારા સમય વિશે સંકેતો આપે છે. જો મૃત માતા પિતા સપનામાં દેખાય છે તો આવા સપનાનો અર્થ શું હોય છે? ભલે તેઓ આપણાથી ખુશ છે કે નહીં, એ તેઓ સપનામાં આવીને જણાવે છે. સાંભળતા પહેલા જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ જરૂર લખજો, જેથી પૂર્વજોના આશીર્વાદ મળતા રહે. એક ગામમાં નરસિંહ નામનો યુવક રહેતો હતો. શ્રાદ્ધ પક્ષમાં તેને અવનવા સપના આવવાથી તે ગભરાઈ જાય છે, એટલે તે તેના ગુરુ પાસે માર્ગદર્શન માટે જાય છે. ગુરુને બધી વાત જણાવે છે, એટલે ગુરુ તેને સપનામાં આવતા પૂર્વજોના સંકેતો વિશે પાંચ પ્રકારની માહિતી આપે છે, જે આપણે સહુએ જાણવા યોગ્ય છે. ગુરુ તેના શિષ્યને કહે છે કે સપનાનો અર્થ શું છે? પિતૃ પક્ષમાં ઘણીવાર એવો અનુભવ થાય છે કે આપણા પૂર્વજો સપનમાં અલગ અલગ રૂપમાં આવી રહ્યા છે, તો ગભરાવું નહીં, કારણ કે તેઓ તમને કંઈક કહેવા માંગે છે. સપના દ્વારા તમારા પૂર્વજો તમને આવનારા સમય વિશે સંકેત આપે છે. ગુરુજી પહેલું કારણ બતાવે છે કે સપનામાં મૃત માતા પિતા હસતા દેખાય. જો સપનામાં પૂર્વજો હસતા દેખાય છે તો તેનો અર્થ એ છે કે આવનારો સમય તમારો હશે. આર્થિક સ્થિતિમાં જલ્દી સુધારી થવાનો સંકેત છે, એટલે મહેનત કરતા રહો. મહેનત કરશો તેનું ફળ જલ્દી મળવાનું છે અને તમે જે કામ કરી રહ્યા છો તેમાં તમે પ્રગતિ કરશો. ગુરુજી બીજી વાત જણાવે છે કે સપનામાં માતા પિતા દુખી દેખાય. જો સપનામાં માતા પિતા દુખી દેખાય તો સમજી લો કે તમારા જીવનમાં કંઈક અજુગતું થવાનું છે અને તેવું કદાચ ત્યારે થઈ શકે છે કે જ્યારે તમારા પૂર્વજો જીવિત હતા ત્યારે આપણે તેમની વાતોને ગણકારી ના હોય, તેમનું અપમાન કર્યું હોય કે પછી સારી રીતે વ્યવહાર ના કર્યો હોય. ત્રીજી વાત છે કે સપનામાં માતા પિતા શાંત દેખાય. જ્યારે તમારા જીવનમાં સ્થિરતા આવવાની હોય છે ત્યારે પિતૃઓ તમને સપનામાં આવી તેઓ શાંતિમાં હોય છે એવું જણાવે છે અને જ્યારે એવું જણાય છે ત્યારે તમારા જીવનમાં બધું સારું થવાનું હોય છે. ટૂંક સમયમાં કોઈ સારા સમાચાર મળી શકે છે અને જીવનમાં મોટો બદલાવ આવી શકે છે. ચોથું છે કે સપનામાં માતા પિતા એકબીજા સાથે વાત કરતા દેખાય. જો પિતૃ પક્ષ દરમિયાન સપનામાં માતા પિતા એકબીજા સાથે વાત કરતા દેખાય તો સમજી લો કે તમારી કેટલીક યોજનાઓ પૂર્ણ થવાની છે. ભવિષ્યમાં કોઈ મોટા કામમાં સફળતા મળવાની છે.
જીવનમાં પ્રગતિ અને સફળતાની તકો રહેશે અને આર્થિક સ્થિતિમાં સુધારો થશે. પરિવારમાં શાંતિ રહેશે અને પરિવારના તમામ લોકોમાં પરસ્પર સંવાદિતા રહેશે. ગુરુજી હેલી વાત જણાવે છે કે સપનામાં મૃત માતા પિતા રડતા દેખાય આવું થઈ છે ત્યારે તેઓ તમારી કોઈ વાતને લઈને દુખી હોઈ શકે છે અથવા તેમની કેટલીક ઈચ્છાઓ અધૂરી રહી ગઈ છે અને તમે તેને પૂર્ણ કરી શક્યા નથી. તેમને સંતુષ્ટ કરવા માટે તેમનું શ્રાદ્ધ કરવું જોઈએ અને તેમના નામે જરૂરિયાતમંદ લોકોને વસ્તુઓ દાન કરવી જોઈએ. તેમજ તેમની અધૂરી રહી ગયેલી ઈચ્છાઓને પૂર્ણ કરવાના પ્રયત્નો કરવા જોઈએ. નરસિંહ ગુરુજીની આજ્ઞા લઈને પાંચમી વાત મનમાં ઉતારે છે. એ પ્રમાણે કરવાથી તેમના પૂર્વજો પ્રસન્ન થઈ છે અને નરસિંહના જીવનમાં સકારાત્મક બદલાવ આવી જાય છે. શેર કરીને બોલજો જય જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.